નવસારી નજીક આવેલું છે એક એવું ઐતિહાસિક મંદિર, જેમના પર ઔરંગઝેબે કર્યો હતો હુમલો અને પછી બન્યું એવું જેની કોઈએ કલ્પના પણ ન કરી હતી.
ગજાનન વિઘ્નહર્તા મંગલમૂર્તિ મોરયા.
નમસ્કાર મિત્રો, ચાલો મારી સાથે આજે આપણે જઈ રહ્યા છીએ સુરતથી માત્ર 40 કિલોમીટર અને નવસારીથી 6 કિલોમીટર દૂર સિસોદ્રા ગામમાં આવેલા ઐતિહાસિક ગણેશ વડ મંદિર.
જય ગણેશ જય ગણેશ ગણપતિ બપ્પા મોરયા. જય ગણેશ જય ગણેશ સિદ્ધિ બુદ્ધિ દાતા મોરયા.
આ ઐતિહાસિક મંદિરનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. કહેવાય છે કે અહીં મુઘલ શાસન દરમિયાન ઔરંગઝેબે મંદિરને તોડી પાડવા સૈનિકો મોકલી આપ્યા હતા, પરંતુ જ્યારે સૈનિકો અહીં મંદિર તોડવા આવ્યા ત્યારે અહીં સાક્ષાત ગણેશજીએ પોતાનો પરચો બતાવ્યો. જેવા સૈનિકો મંદિર તોડવા માટે ગયા કે વડલાના વૃક્ષમાંથી ઝેરી ભમરાઓ નીકળ્યા અને સૈનિકો ઉપર તૂટી પડ્યા. સૈનિકો પોતાનો જીવ બચાવી ભાગી ગયા. આ ઘટના પછી ઔરંગઝેબે અહીં દેવી શક્તિનો સ્વીકાર કરી 20 વીઘા જમીન મંદિર માટે દાનમાં આપી દીધી. ચાલો આવા ઐતિહાસિક અને ચમત્કારિક ગણેશજીના દર્શન કરીએ.
વિઘ્નહર્તા મંગલમૂર્તિ મોરયા. વિઘ્નહરણ કર દેવતા શિવાનંદ મૂર્તિ મોરયા. લડ્ડુ પ્રિય ગજાનન સંકટ હરાને વાલે.
આ પ્રાચીન વડની બાજુમાં જ ગણેશજી અને મહાદેવજીનું મંદિર આવેલું છે.
જય ગણેશ જય ગણેશ ગણપતિ બાપ્પા મોરયા. જય ગણેશ જય ગણેશ મેરા કામ દેને વાલે. જય ગણેશ જય ગણેશ ગણપતિ બપ્પા મોરયા. જય ગણેશ જય ગણેશ મેરા કામ દેનાને વાલે.
આ મંદિરમાં અંગારિકા ચોથ અને ગણેશ ચતુર્થીના દિવસે વિશેષ આરતી અને મહોત્સવ યોજાય છે, જ્યારે હજારો ભક્તો દર્શન માટે આવે છે. તમને જો આ માહિતી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. મળશું આવતા વિડીયોમાં. જય ગણેશ.
संग सुर की धुन में लाएंगे, संगत सुनाओ मीठी, भक्ति में रंग जाए। जय गणेश जय गणेश गणपति बप्पा मोरया.